સાંજ પડે ને એટલે દરેક મમ્મીનો એક ક્વેશ્ચન હોય છે કે સાંજે જમવામાં શું બનાવવું. તો આજે તમારી સાથે હું શેર કરવાની છું કે સાંજના સમયમાં ખાઈ શકાય તેવી અને ડિનરમાં પણ ખાઈ શકાય તેવા દૂધીના મુઠિયાની રેસીપી છે તે હું શેર કરવાની છું. દૂધીના મુઠીયા છે તે એકદમ ક્રિસ્પી, સોફ્ટ અને ખાવામાં ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, સુપર ટેસ્ટી અને સોફ્ટ એવા દૂધીના મુઠીયા બનાવીએ છીએ ત્યારે 2 વાડકી ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે અને 1 વાડકી કકરો લોટ લેવાનો છે. ઝીણો લોટ અને કકરો લોટ ઉમેરવાથી મુઠીયા છે તે સરસ એવા સોફ્ટ બનીને તૈયાર થાય છે. એ 2 વાડકી ઝીણો લોટ લીધો છે, 1 વાડકી કકરો લોટ લીધો છે અને અડધી વાડકી જેટલો મેં અહીંયા બાજરીનો લોટ લીધો છે. બાજરીનો લોટ તમારે ના લેવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. 500 ગ્રામ દૂધી લીધી છે. દૂધીને ધોઈ લેવાની છે અને ઉપરની છાલ છે તેને કાઢી લેવાની છે. છાલને કાઢ્યા પછી આ રીતે છીણથી છીણી લેવાનું છે. દૂધીનું છીણ પાડી લેવાનું છે. આ રીતે મેં બધી દૂધીનું છીણ છે તે રેડી કરી લીધું છે. હવે આ જ છીણને આપણે લોટમાં ઉમેરી લેવાનું છે. તમારે દૂધી વધારે લેવી હોય તો પણ તમે લઈ શકો છો. હવે ટેસ્ટી એવો મસાલો કરીશું તો મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું, ચપટી હિંગ ઉમેરવાની છે અને અડધી ચમચી અજમો લેવાનો છે. અજમાને હાથથી ક્રશ કરી અને પછી ઉમેરવાનો છે. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અજમાને ક્રશ કરી અને ઉમેરવાથી તેનો ફ્લેવર છે તે બહુ સરસ આવશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. આદુ, લસણ, મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. ફ્રેન્ડ્સ, લસણની પેસ્ટ ઉમેરવાથી મુઠીયા છે તે એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. 2 ચમચી ખાટું દહીં ઉમેરવાનું છે. દહીં ઉમેરવાથી મુઠીયા છે તે સોફ્ટ બને છે અને મોણ માટે તેલ લેવાનું છે અને તેલ ઉમેરવાથી મુઠીયા છે તે ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાના છે અને સોફ્ટ લોટ બાંધવાનો છે. લોટ બાંધતી વખતે તમે જોઈ શકો છો કે આ રીતનું લોટ હોવો જોઈએ. જો તમને તેલ ઓછું લાગતું હોય તો તેલ વધારે પણ ઉમેરી શકો છો. હવે થોડું પાણી ઉમેરતા જવાનું છે અને એક સોફ્ટ લોટ બાંધવાનો છે. મુઠિયાનો લોટ બાંધીએ છીએ ત્યારે લોટ છે તે એકદમ કઠણ નથી હોતો, થોડો સોફ્ટ લોટ હોય છે એટલે મુઠિયા છે તે સોફ્ટ બનીને તૈયાર થાય છે. હવે હાથમાં થોડું તેલ લગાવવાનું છે અને મુઠિયાને રેડી કરવાના છે. જો તમને જાડા મુઠિયા ફાવતા હોય તો તમે જાડા મુઠિયા પણ બનાવી શકો છો અને પતલા મુઠિયા બનાવવા હોય તો તે મુઠિયા પણ બનાવી શકો છો. અહીંયા હું આજે પતલા મુઠિયા છે તે બનાવવાની છું. તો આ રીતે આપણે બધા જ મુઠિયાને રેડી કરી લઈશું. ઢોકળિયામાં પાણી ગરમ કરવા પણ મૂકી દીધું છે. હવે અહીંયા જાળીવાળી પ્લેટ લેવાની છે અને પ્લેટને પણ ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. પ્લેટ ઓઇલથી ગ્રીસ થઈ જાય પછી આ રીતે પતલા મુઠિયા જે રેડી કર્યા હતા તેને આ રીતે ગોઠવી લેવાના છે અને વચ્ચે થોડી ગેપ રાખવાની છે એટલે વરાળથી મુઠિયા છે તે સરસ એવા સ્ટીમ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં ગેપ રાખી અને બધા મુઠિયાને સેટ કરી લીધા છે. પાણી પણ ગરમ થઈ ગયું છે તો મુઠિયાને બાફવા માટે મૂકી દેવાનું છે. ફ્રેન્ડ્સ, દૂધીના મુઠિયાને બફાતા 10થી 12 મિનિટ જેવો સમય લાગે છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસ પર 12 મિનિટ માટે થવા દઈશું.
તો ફ્રેન્ડ્સ, એ દૂધીના મુઠિયાને સ્ટીમ થતાં 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે. આપણે ચેક કરી લઈશું મુઠિયા સ્ટીમ થયા છે કે નહીં. તો ચેક કરવા માટે આ રીતે ચપ્પુ લેવાનું છે અને ચપ્પુને એકદમ ક્લીન આવે તો તમારે સમજવાનું કે મુઠિયા છે તે બફાઈ ગયા છે. હજુ પણ મુઠિયા છે તે થોડા કાચા છે, તો 3થી 4 મિનિટ માટે સ્ટીમ થવા મૂકી દેવાના છે. 3 મિનિટ થઈ ગઈ છે. બીજી વાર આપણે ચેક કરી લઈશું. તો ચપ્પુ છે તેને મુઠિયામાં આ રીતે જવા દેવાનું છે અને એકદમ ક્લીન આવશે તો સમજવાનું કે મુઠિયા છે તે બફાઈ ગયા છે. આપણું ચપ્પુ છે તે એકદમ ક્લીન આવ્યું છે, એટલે દૂધીના મુઠિયા છે તે બફાઈ ગયા છે. તો પ્લેટને ઠંડી થવા માટે મૂકી દેવાની છે અને જલ્દી ઠંડી થઈ જાય તો તેની માટે આ રીતે જાળી મૂકવાની છે. અને મુઠિયા ઠંડા થઈ જાય પછી આ રીતે મીડિયમ કટ કરી લેવાના છે. જો તમને વધારે જાડા ફાવતા હોય તો તે રીતે પણ તમે કટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, મુઠિયાને ક્રિસ્પી બનાવવા માટે વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે પેનમાં તેલ લેવાનું છે. અહીંયા 3 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય પછી રાઈ ઉમેરવાની છે અને રાઈ તતડી જાય પછી લીલા મરચાંની સ્લાઇડ છે તેને કટિંગ કરી છે તે ઉમેરી લેવાની છે. સફેદ તલ ઉમેરવાના છે. સફેદ તલ તમારે ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે મુઠિયા જે કટિંગ કર્યા હતા તેને પણ પેનમાં લઈ લેવાના છે અને હળવા હાથથી આ રીતે મિક્સ કરી લેવાનું છે અને 2થી 3 મિનિટ માટે ધીમા ગેસ પર થવા દેવાનું છે. તો મુઠિયા છે તે સરસ એવા ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે મુઠિયા છે તે ક્રિસ્પી થઈ ગયા છે. તો ઉપરથી પણ આપણે સફેદ તલ ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ સાંજના સમયમાં ક્રિસ્પી અને ટેસ્ટી એવા દૂધીના મુઠિયા છે તે તમારા બાળકોને સર્વ કરી શકો છો. બાળકો છે તે દૂધી નથી ખાતા, પણ આ રીતે મુઠિયા બનાવી, થેપલા બનાવી અને દૂધીનો હેલ્ધી નાસ્તો છે તે બાળકોને સર્વ કરી શકો છો. અને હા ફ્રેન્ડ, સાંજનો સમય થાય એટલે જમવામાં શું બનાવવું તેનો ક્વેશ્ચન તમારા ઘરમાં થાય છે કે નહીં, કમેન્ટ જરૂર કરજો. તો દૂધીના મુઠિયા છે તે સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે તેનું લેયર છે તે ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયું છે. તો ગેસને બંધ કરી અને ગરમા ગરમ દૂધીના મુઠિયાને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, સાંજના સમયમાં ખાઈ શકાય તેમજ ડિનરમાં પણ ખાઈ શકાય તેવા હેલ્ધી, ટેસ્ટી અને સોફ્ટ એવા દૂધીના મુઠિયાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. દૂધીના મુઠિયા સાથે દહીં સર્વ કર્યું છે, સાથે ટોમેટો કેચઅપ પણ સર્વ કર્યો છે. જો તમને ચા ફાવતી હોય તો ચા સાથે પણ મુઠિયાને સર્વ કરી શકો છો. તો સુપર ટેસ્ટી, હેલ્ધી એવા દૂધીના મુઠિયાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care and enjoy.